ભુજના સુમરાસર, લોરિયા, ઝુરા, કુનરિયા સહિતના ગામોમાં વરસાદ. સુમરાસરમાં ભારે પવન સાથે વરસાદ વરસતા પાણીની નદીઓ વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો. કમોસમી વરસાદને કારણે કેરી સહિતના પાકમાં નુકસાનીની ભીતિ છે. ભુજના કુનરિયા ગામમાં ભારે ગાજવીજ સાથે વરસાદી ઝાપટા પડ્યા. તો કમોસમી વરસાદને કારણે કેરી સહિતના ઉનાળુ પાકને વ્યાપક નુકસાનીની ભીતિ છે. ગામની શેરીઓમાં, શહેરની શેરીઓમાં નદીઓ વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો. ત્યારે કચ્છ જિલ્લામાં સતત બીજા દિવસે આ કમોસમી વરસાદ. ભુજ તાલુકાના ગામોમાં કમોસમી વરસાદ વરસ્યો અને કમોસમી વરસાદને લઈ અનેક ખેડૂતોનો જે જણસ છે તે પણ પલળી છે. આ સાથે જ કેરીના પાકને પણ વ્યાપક નુકસાનીની ભીતિ છે. ખેડૂતોના મોંએ આવેલો કોળિયો છીનવાઈ જતા હાલ અત્યારે જગતનો તાત પણ ચિંતામાં છે. અલગ અલગ ગામોમાં કમોસમી વરસાદ. ભુજના સુમરાસર, લોરિયા, ઝુરા, કુનરિયા સહિતના ગામોમાં વરસાદ છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હર્ષદ ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જે હર્ષદ, કચ્છમાં કયા કયા વિસ્તારમાં હાલ અત્યારે વરસાદ છે અને ખેતી પાકને કેટલું નુકસાન, કયા કયા ખેતી પાકને નુકસાન?